આ વર્ષે 70 ઇન્ટરવ્યૂ આપ્યા. યુપીએસસીમાં આ વર્ષે રાજ્યમાંથી 30થી વધુ ઉમેદવાર સફળ થઈ શકે. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં ઘટાડો. આગામી 24 કલાકમાં ફરીથી તાપમાન વધશે. છેલ્લા 3 દિવસથી શહેરના તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો. સોમવારથી અમદાવાદમાં ક્રમશઃ ગરમીનો પારો 2થી 3 ડિગ્રી વધીને 42 ડિગ્રી પાર જવાની શક્યતા. શહેરમાં બપોરે સિગ્નલ બંધ. હીટવેવની આગાહીને ધ્યાનમાં લઈ સિગ્નલ બપોરના સમય દરમિયાન બંધ. અઠવાડિયા સુધી સિગ્નલ બંધ રહેશે. આરટીઓએ એક વર્ષમાં 11,000 વાહન પાસેથી રોડ સેફટી ઓવર સ્પીડ માટે 4.62 કરોડ દંડ વસૂલ્યો. વનસારથી એનજીઓ દ્વારા ઘણા સહાય કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે 4 દિવસથી 80 ફૂટ ઊંડા કૂવામાં ફસાયેલ જંગલી બિલાડીનું વનસારથી એનજીઓ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જ્યાં જંગલી બિલાડીને અઠવાડિયા સુધી રિહેબ સેન્ટર પર રખાઈ અને સારવાર આપવામાં આવી, ત્યારબાદ તે સ્વસ્થ થતાં જંગલમાં મુક્ત કરાઈ હતી. ટીમ દ્વારા અગાઉ પણ 2100થી વધુ રેસ્ક્યુ કાર્યો કરવામાં આવ્યા છે. વનસારથી એનજીઓ દ્વારા ઘણા સહાય કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે 4 દિવસથી 80 ફૂટ ઊંડા કૂવામાં ફસાયેલ જંગલી બિલાડીનું વનસારથી એનજીઓ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જ્યાં જંગલી બિલાડીને અઠવાડિયા સુધી રિહેબ સેન્ટર પર રખાઈ અને સારવાર આપવામાં આવી, ત્યારબાદ તે સ્વસ્થ થતાં જંગલમાં મુક્ત કરાઈ હતી. ટીમ દ્વારા અગાઉ પણ 2100થી વધુ રેસ્ક્યુ કાર્યો કરવામાં આવ્યા છે. અતિ દુર્લભ કહેવાતી અને કોઈપણ સહારા વિના જ ઊંચે ચડતી માહુલી વેલ એમએસ યુનિવર્સિટીના આર્બેટોરિયમમાં રિસર્ચ માટે ઉઘાડાઈ છે, જેનું લાકડું ઇજાગ્રસ્તોના ઘા રૂઝવે છે, જ્યારે આ વેલના પાન ખાવાથી શરીરમાં ઉર્જા ઉત્પન્ન થાય છે.
જીપીએસસીની ક્લાસ 1 અને 2ની પરીક્ષા શહેરના 18 કેન્દ્રો પર યોજાઈ હતી. જીપીએસસીની પરીક્ષામાં પ્રશ્નો વાંચી વિચારીને જવાબ ટીક કરવા દરેક પ્રશ્ન દીઠ 54 સેકન્ડનો સમય મળ્યો હતો. પરીક્ષામાં 4296 ઉમેદવારોમાંથી 3640 ઉમેદવારો હાજર રહ્યા હતા. 656 ઉમેદવારો ગેરહાજર હતા. એપ્રિલ માસના મધ્ય ભાગ વીતી ગયા બાદ હવે આગામી દિવસોમાં કપરી ગરમી પડશે તેવી આગાહી કરવામાં આવી છે અને તાપમાનનો પારો 40 ડિગ્રી કે તેનાથી વધશે. ત્યારે પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં તારીખ 21 એપ્રિલને સોમવારથી તારીખ 26 એપ્રિલને શનિવાર સુધી વીજકાપ જાહેર કરવામાં આવ્યો છે. ભાવનગર જિલ્લામાં ઉનાળુ વાવેતર આ વર્ષે 54,000 હેક્ટરમાં થયું છે, જે સમગ્ર સૌરાષ્ટ્રમાં આવેલા 11 જિલ્લામાં ત્રીજા ક્રમે છે. આ વર્ષે સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉનાળુ વાવેતરમાં 64,000 હેક્ટર સાથે જૂનાગઢ જિલ્લો પ્રથમ ક્રમે છે, જ્યારે દેવભૂમિ દ્વારકામાં સૌથી ઓછું 12,400 હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતર થયું છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં બાજરાનું કુલ વાવેતર 29,200 હેક્ટરમાં થયું છે. તે પૈકી એકલા જિલ્લામાં 9,400 હેક્ટર એટલે કે ટકાવારીની દ્રષ્ટિએ 32.19% બાજરાનું વાવેતર એકલા ભાવનગર જિલ્લામાં થયું છે. ઉનાળી તેમજ ઉનાળુ મગફળીના વાવેતરમાં પણ ભાવનગર આગેકૂચ કરી રહ્યું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગાંધીનગરના વાતાવરણમાં નોંધપાત્ર પલટો આવ્યો છે. શનિવારે શહેરનું મહત્તમ તાપમાન 40.5 ડિગ્રી નોંધાયું હતું, તેમજ આ શુક્રવારના 41.6 ડિગ્રી કરતાં 1 ડિગ્રી ઓછું હતું. શહેરમાં 30થી 40 કિલોમીટરની ઝડપે ધૂળની ડમરી સાથે પવન ફૂંકાયો હતો. વનસારથી એનજીઓ જિલ્લામાં વન્યજીવ સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ માટે કાર્યરત છે, જેમાં અલગ અલગ વિભાગોમાં ટીમો કાર્યરત છે. વનસારથી એનજીઓ દ્વારા 4 દિવસથી 80 ફૂટ ઊંડા કૂવામાં ફસાયેલ જંગલી બિલાડીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. જંગલી બિલાડીને અઠવાડિયા સુધી રિહેબ સેન્ટર પર રખાઈ અને સારવાર કરી જંગલમાં મુક્ત કરાઈ. ટીમ દ્વારા અગાઉ પણ 2100થી વધુ રેસ્ક્યુ કરાયા છે. વનસારથી એનજીઓના ફાઉન્ડર યશવર્ધન ચૌધરી, જેમણે આ એનજીઓ વર્ષ 2020માં તેમના પ્રોજેક્ટ રિવાઇલ્ડ સાથે જોડી એનજીઓનું નિર્માણ કર્યું. હાલ આ એનજીઓમાં 70થી વધુ લોકો વોલન્ટિયર તરીકે કામ કરી રહ્યા છે. રેસ્ક્યુ ટીમ, જેની આગેવાની રાજ પ્રજાપતિ, હરિઓમ તરાર અને દેવ ચૌધરી દ્વારા કરવામાં આવી રહી છે. એનજીઓ દ્વારા વન્યજીવ સંશોધન, અધ્યયન અને તેમનું વર્તણૂકની માહિતી એકત્રિત કરી રહ્યા છે, જેઓ લોકોને વન્ય પ્રાણીઓ વિશે માહિતી આપી રહ્યા છે અને તેમનું મહત્વ સમજાવી રહ્યા છે. ઇન સેતુ જેવી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જંગલી પ્રાણીઓનો કોરિડોર સાચવી તેમને તેમના પ્રાકૃતિક નિવાસસ્થાનમાં સાચવી રહ્યા છે.
ભાવનગર શહેરમાં એપ્રિલ માસમાં આરંભથી જ ગરમીનો પ્રકોપ જામી જતા તાવના કેસ વધ્યા છે. આ વર્ષે ભાવનગર શહેરમાં આરોગ્ય સેન્ટરમાં 18 દિવસમાં તાવના 1262 કેસ નોંધાયા હતા, જ્યારે આ જ સમયગાળામાં 2024ના એપ્રિલના આ 18 દિવસોમાં તાવના 702 કેસ નોંધાયા હતા. ગત વર્ષની તુલનામાં આ વર્ષે તાવના કેસમાં 79.77%નો વધારો થયો છે. પરંપરાગત ખેતીમાં વર્તમાન સમયમાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને તળાજા તાલુકાના રાજપરા 2 ગામના યુવાન ખેડૂત મહેશભાઈ ધામેલિયાએ આધુનિક પદ્ધતિથી જુદા જુદા પાકોની ખેતી કરીને ઉપરાંત ખેતી ખર્ચમાં ક્રમશઃ ઘટાડો કરીને સરેરાશ આવક વધારી રહ્યા છે. અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડમાં ભંગાણ અર્થે આવતા જહાજોમાંથી નીકળતી શિપ મશીનરી અને તેના પાર્ટ સમગ્ર વિશ્વમાં નિકાસ કરવાનો ઉદ્યોગ ભાવનગર સહિત દેશના અન્ય મોટા શહેરોમાં સારી પેઠે વિકસિત થયેલો છે. ભાવનગર શહેરમાં દક્ષિણ પશ્ચિમ દિશાના પવન ફૂંકાવાનો આરંભ થયા બાદ બપોરના તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને માત્ર 3 જ દિવસમાં શહેરનું મહત્તમ તાપમાન 41.2 ડિગ્રી સેન્ટીગ્રેડથી ઘટીને 36 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા 3 દિવસમાં મહત્તમ તાપમાનમાં 5.2 ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થયો છે.